5,000, 2,000. આ તો સારું છે, પોલીસ છે, 200માં પૂરું થઈ જાય, 300માં પૂરું થઈ જાય. <laughs> એ પોલીસ સારી છે, પણ જેની 200 રૂપિયા પણ દેવાની કેપેસિટી નથી, તો ત્યારે પછી મેહુલ બોઘરાની જરૂર પડે ને.
પણ એ આમ તો કહેવા જઈએ તો વકીલ અને પોલીસ વચ્ચે વર્ષોથી એક 36નો આંકડો તો ખરો, કારણ કે ઘણી વખત પોલીસને અમુક કાર્યવાહી કરવી હોય અને એ જ કાર્યવાહીને સ્ટોપ કરી દેતા હોય છે વકીલ. તો આ જે ઇક્વેશન છે, આ જે આમ પેલું લવ હેટ રિલેશનશિપ છે, એના વિશે થોડુંક તમે તમારી રીતે કહી શકતા હો તો.
એટલે લવ હેટ વાળી તો કોઈ રિલેશનશિપ ના હોય અને અમને તો ફાયદો થાય.
હા,
અને જનરલી વકીલની પ્રેક્ટિસ પોલીસ સાથે મળીને હોય કે ભાઈ પોલીસ સાથે મળીને કામ કરીએ તો વધારે મલાઈ મળે. <laughs> પરંતુ
પોલ ખોલ થઈ રહ્યો છે.
અહીંયા હું ટ્રાન્સપરન્સી યારે આવ્યો ને કે ભાઈ લોકોએ આ ચહેરો તો ના જોયો હોય, એટલે ટ્રાન્સફર પારદર્શક રહેવાનું છે, એમ કંઈ ફોર્માલિટી નહીં, રાઈટ?
પરફેક્ટ.
તો એ જરૂરી છે અને લોકો છે એ પોલીસ સાથે મળીને કામ કરે. પણ અગેન આમાં એક વસ્તુ જરૂરી એ છે કે કોઈ પણ ડિપાર્ટમેન્ટ પરફેક્ટ તો છે જ નહીં, ચાહે વકીલ હોય કે પોલીસ હોય કે સામાન્ય જનતા હોય, કોઈ પરફેક્ટ નથી, રાઈટ? તો એમાં જે બ્રિજ થાય એ બ્રિજમાં બોલવાવાળો કોઈ વ્યક્તિ હોવો જોઈએ. તો એ માટે આપણે સ્ટેન્ડ લીધું કે નહીં, ચાલો આપણે બોલીશું, લોકો બોલે કે ના બોલે.
તો તમારી સાથે પહેલો કયો કાંડ થયેલો જ્યારે તમે નક્કી કર્યું કે આમ દમણથી પાછા આવતો એને કે હવે તું ગયો એવું કંઈ? હા, પૂછ્યું. હવે એમણે કીધું કોઈ ટ્રાન્સપરન્સી, તો મેં પૂછી લીધું.
હા, તો પેલો કાંડ મારો એવો થયો હતો કે પોલીસ સ્ટેશનમાં જનરલી જે ફરિયાદો નથી લેવામાં આવતી લોકોની સામાન્ય રીતે કે ભાઈ કાલે આવજે, પરમ દિવસે આવજે, નહીં ફરિયાદ લેવાય. તો એક સામાન્ય વ્યક્તિની ફરિયાદ નહોતી લેવાતી ને એમાં વળી પીઆઈને આપણે એવું કહી દીધું કે તારા બાપનું પોલીસ સ્ટેશન છે, અમારા ટેક્સના પૈસામાંથી પોલીસ સ્ટેશન બને છે. તો પોલીસ કર્મચારીનો ઈગો હર્ટ થઈ ગયો. તો જેમ ઘણી બધી એફઆઈઆરો છે એમાંથી સર્વપ્રથમ એક એફઆઈઆર મારી પૂણા પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ મારી સામે. અને પછી ખબર પડી ગઈ કે તમને ખબર પડી ગઈ હશે, કેસ થાય તો કાંઈ ન થાય ને. તો
સાહેબ, મારું પણ રિસર્ચ કર્યું છે.
હા,
સાચે આ સારા વકીલ છે. હા.
જેમ તમે પણ માફી માંગીને આવી ગયા હતા એમ અમે માફી નથી માંગતા, લડી લઈએ છીએ.